પૂર્વ પાસ નેતા અને ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલનું નિવેદન આજે સત્યનો વિજય થયો છે સત્યનો હંમેશા વિજય થતો હોય છે વર્ષ બે હજાર સત્તરના કેસમાં કોર્ટે નિર્દોષ જાહેર કર્યો છે ન્યાયિક પ્રક્રિયા ઉપર અમને પૂર્ણ ભરોસો હતો ન્યાયિક પ્રક્રિયાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું વિજાપુરથી કોંગ્રેસના ધારાસભ્યના રાજીનામા અંગે નિવેદન કોંગ્રેસમાં નેતાઓ સતત ગુંગળામણ અનુભવી રહ્યા છે વિકાસના કામોમાં સહયોગ આપવા માટે કોંગ્રેસમાંથી છૂટા થયેલા નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે પાંચસો પચાસ વર્ષ બાદ અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામનું મંદિર બની રહ્યું છે તેવામાં કોંગ્રેસમાંથી નેતાઓ ભાજપમાં જોડાઈ વિકાસના કામો વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે ગુજરાતની જનતાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સ્પષ્ટ જનાદેશ આપ્યો છે જે બેઠક પરથી કોંગ્રેસના ધારાસભ્યો જીત્યા હતા ત્યાં કોઈ પણ વિકાસના કામો થયા નથી વિકાસના કામોમાં મદદ પણ કરી નથી એટલા માટે કોંગ્રેસમાંથી નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે વડોદરાની ઘટના અંગે હાર્દિકે દુઃખ વ્યક્ત કર્યું મૃતક બાળકોના માતા પિતાને ભગવાન શક્તિ પ્રદાન કરે વિકાસશીલ ગુજરાતમાં આ પ્રકારની ઘટના બનવી એ દુઃખદની બાબત જુઓ રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ વિજય થતો હોય છે અને માનનીય ન્યાય કોર્ટ ઉપર અમને ભરોસો કરીને પણ જે અમારા વકીલશ્રીઓ હતા માની યશવંતભાઈ વાળા અને રમેશભાઈ યોગ્ય કાયદાની પ્રક્રિયામાં દલીલો કરીને અને જે ફેક્ટ હતું એ માન્ય કોર્ટ સામે મૂક્યું છે આજે માન્ય કોર્ટે અમને નિર્દોષ છોડ્યા છે તો માન્ય કોર્ટનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે કે કોંગ્રેસની અંદર સતત લોકો ગુંગળામણ સહન કરી રહ્યા છે ને એના જ કારણે અનેક લોકો વિકાસના માર્ગની અંદર સહયોગ આપવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે લગભગ સાડી પાંચસો વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યામાં ભગવાન રામનું મંદિર બની રહ્યું છે

પરંતુ ત્યાં કોઈ પણ પ્રકારના વિકાસના કામો નથી થતા કોંગ્રેસ કોઈ પણ પ્રકારના વિકાસના કામોમાં મદદ નથી કરતી એટલા માટે કોંગ્રેસના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના સાથે રહીને મજબૂતાઈથી વિકાસના કામો કરવા માંગે છે વડોદરાની હવે હજુ મારી ઉપર નવ એક કેસ બાકી છે અને એમાં એ કોઈ પણ કેસ પાછો નહીં પરંતુ કાયદાની પ્રક્રિયામાં

ભગવાન આવી ઘટનાઓથી આ ગુજરાત ને દૂર રાખે એવી પ્રાર્થના કરું હિન્દી ચુકાદો કે